નમસ્તે મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, ઘણી વખત આપણને એવું લાગે કે ભગવાન આપણું સાંભળતા જ નથી. કથા કરાવી, યજ્ઞ કરાવ્યો, જાપ કરાવ્યા, પૂજા કરું છું, રોજ સવારે ઉઠું છું, ભગવાનને નવડાવું છું, ધોવડાવું છું, એનો શણગાર કરું છું, એનો જાપ કરું છું, દીવો અગરબત્તી કરું છું, અગરબત્તી પણ હું બહુ સરસ સુગંધિત લાવ્યો છું, પણ ખબર નહીં ભગવાન મારું સાંભળતા નથી. તો આ કોઈ પણ દેવી દેવતા છે આપણા જીવનમાં, આપણે જેનામાં વિશ્વાસ કરીએ છીએ, એ નથી સાંભળતા, તો એની ફરિયાદ આપણે કોણે કરીશું? હમ આપણે બી તો ભગવાનની ફરિયાદ કરવી પડશે ને કે આ ભગવાન મારું સાંભળતા નથી, હું આટલું બધું કરું છું પણ. મિત્રો, આવી કોઈ વાત હોતી નથી, કારણ કે આપણે જ્યારે જે કર્મ કરીએ છીએ ને એનું ફળ ભગવાન આપણને આપતા હોય છે. આપણા કર્મમાં કોઈ ખામી રહી જાય અથવા કર્મ આપણે મનથી નથી કર્યું અથવા કોઈક બીજા કારણોસર આપણા કર્મનું જે ફળ છે એ નષ્ટ થતું હોય ત્યારે આપણે એવું લાગે કે ભગવાન સાંભળતા નથી. તો ભગવાન સાંભળે અને તમારા કર્મનું ફળ તમને ચોક્કસ મળે, એના માટે આપણે દેવોના દેવ મહાદેવને કહેવું પડે. અને જ્યારે આ વાત આપણે ભગવાનને કહીએ ને ત્યારે દેવોના દેવ મહાદેવ, જેની પાસે સંપૂર્ણ અધિકાર છે દેવોનો, એટલે તેને મહાદેવ કહેવાય છે. તો આ જે વસ્તુ છે ને એને આપણે સમજવાની છે. અને આજે છે ને આજના વિડીયોમાં હું તમને સાત વારના સાત અભિષેક બતાવું. અને આ ઉપાય જો તમે ચારથી છ મહિના રેગ્યુલર શિવાલય જઈને કરો છો ને તો ભગવાને તમારી વાત સાંભળવી જ પડે. અને તમારા માનેલા ભગવાન નહીં માને તો મહાદેવ તો માને જ, અને એ તો તમને સારામાં સારું પરિણામ આપે જ. આપણને ખબર જ નથી ને, આપણે તો ચાલ્યા. આજના સંતાનોને મેં જોયા છે, રોડની બીજી બાજુ ઊભા ઊભા ભગવાનને પગે લાગે છે. આમ એવું ન ચાલે, જવું પડશે, અંદર જવું. હા, મંદિર ન જવાનું કારણ છે. મારા લાલ કિતાબના શાસ્ત્રમાં આ વસ્તુ આપેલી છે કે કોણે મંદિરની અંદર ન જવું, પણ એ કુંડળીમાં એવો દોષ હોય તો જ. આની વાત આપણે કોઈ બીજા દિવસે કરીશું, પણ આ વસ્તુને ધ્યાન રાખજો. અને એ છે ને એ અમુક સમય છે, અને એ સમય વધુમાં વધુ અઢી વર્ષનો આવે. અઢી પછી બીજા અઢી વર્ષનો આવી શકે, તો પાંચ વર્ષ એક વ્યક્તિ મંદિર ન જાય, પણ એને પોતાને ખબર હોવી જોઈએ કે મારે મંદિર ક્યારે નથી જવાનું.
બહુ ચોક્કસ છે આ વસ્તુ. પણ આજે આપણે એ વાત પર બહુ સમય નથી બગાડવો. આજે હું તમને સાત દિવસના સાત અભિષેક બતાવું. જો એ તમે તમારા જીવનમાં જોડીને ચાલશો તો તમારી કોઈ પણ ફરિયાદ તમારા ઈષ્ટ સાંભળશે, તમારો જે દેવમાં દેવીમાં ટ્રસ્ટ છે તે સાંભળશે, અને એ લોકો નહીં સાંભળે તો ઉપર જે હાઈકોર્ટ કહીએ ને આપણે, શિવાલયથી એની પર હુકમ આવે કે ભાઈ તમારે આનું કામ કરવાનું છે. આપણે ખબર હોવી જોઈએ ને કે ભાઈ અરજી ક્યાં કરવાની છે. આપણે સુપ્રીમ કોર્ટની અરજી અહીંયા આપણી જિલ્લા કોર્ટમાં કરી દઈએ તો ના ચાલે. જિલ્લા કોર્ટની આપણી ફરિયાદ છે ને તે સુપ્રીમ કોર્ટ લઈ લે. તો આને સમજો. તો પહેલો અભિષેક સોમવારે. સોમવારે દરેક વ્યક્તિએ ગાયના દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. ગાયના દૂધમાં તમે પાણી ઉમેરી શકો, ગંગાજળ ઉમેરી શકો, તમારા ગામમાં જે નદી, કૂવો, તળાવ છે એનું પાણી ઉમેરી શકો છો. ભગવાનને મંજૂર છે આ વાત, પણ આ કરો. મંગળવારે મંગળવારે તમારે ભગવાનનો અભિષેક કરવો છે. ગાયનું દૂધ અને મધ ભેગા કરીને કરો, ભલે મધ બે ટીપા નાખજો, પણ આ કરો. ચોક્કસપણે તમારો મંગળવારનું જે આ અભિષેક છે તે તમારા જીવનના ઘણા બધા દુઃખોને દૂર કરી શકે છે. ત્રીજો, બુધવારના દિવસે શેરડીનો રસ અથવા કોઈ પણ ફળના રસથી ભગવાન શિવનો અભિષેક કરો. જો તમારી અરજી માન્ય થાય છે કે નહીં. ચોથું, ગુરુવારના દિવસે ગાયના દૂધમાં કેસર અથવા ચપટી હળદર નાખી ને ભગવાન શિવનો અભિષેક કરો. અને ભગવાન શિવના મંદિરો છે ને ગલી ગલીમાં છે. હિન્દુસ્તાનમાં શિવાલય એટલે એક એવી જગ્યા જ્યાં બધા ગ્રહોની આપલે કરી શકાય, બધા ગ્રહોની ઓરાને આપણે મેળવી શકીએ, ખરાબ ઓરાને કાઢી શકીએ. તો કેટલું સરસ આપણને ભગવાને ફળ આપ્યું છે. શિવાલય બનાવ્યા છે ગલી ગલીમાં આપણા દેશોમાં. ગાયનું દૂધ એક એવું પવિત્ર દ્રવ્ય છે કે જેનાથી આપણે જીવનના ઘણા બધા સુખોને મેળવી શકીએ છીએ. કેસર, હળદર ગુરુના દ્રવ્ય છે. ગુરુવારના દિવસે આ અભિષેકથી આપણા જીવનમાં સ્થિરતા આવે છે, સમૃદ્ધિ આવે છે, જ્ઞાન આવે છે, આપણા વડીલો સુખી થઈ શકે છે. શુક્રવાર શુક્રવારે આપણે શું કરશું? શુક્રવારે ગંગાજળ અથવા તમારા નજીકના વિસ્તારમાં વહેતી નદી, કૂવો અથવા કોઈ સારું તળાવ, એમાંથી પાણી ભરો. એમાં બેથી ત્રણ ટીપા ખસના અત્તરના નાખો અને આ જળથી જો તમે શિવજીનો અભિષેક કરો છો તો જીવનમાં ક્યારે પણ સમૃદ્ધિની કમી નહીં પડે. શુક્ર ઐશ્વર્યથી જોડાયેલો ગ્રહ છે.
તો આ આપશે. અને શિવજી પર આ વસ્તુથી આપણે અભિષેક કર્યો અને ભગવાન પાસે વરદાન માંગ્યું, ચોક્કસ મળે. તો મિત્રો, હવે જોઈએ આપને કે શનિવાર, શનિવારે ભગવાનનો અભિષેક કઈ રીતે કરાય? તો મહાદેવનો અભિષેક કરવો હોય તો નદીના સ્વચ્છ જળમાં, કૂવાના, તળાવના કોઈ પણ સ્વચ્છ જળમાં બેથી ત્રણ ટીપા સરસવના તેલના નાખો અને આનાથી તમે ભગવાન શિવનો અભિષેક કરો. ને શનિવારે તમારે જે ફરિયાદ કરવી હોય તે કરી દો. કયા દેવી, કયા દેવતા, કોણ તમારી વાત નથી માનતું, કહો ભગવાનને, એ સાંભળશે. તમારા દેવતા પર ઉપરથી હુકમ આવશે કે ભાઈ આની વાત માનો. પણ સ્વચ્છ દિલથી, સાત્વિક મનથી આ કામ કરવાનું છે. ને હવે જોઈએ આપણે રવિવાર. રવિવારે ભગવાન શિવનો અભિષેક કરવો હોય તો શું કરવું જોઈએ? રવિવારે ભગવાન શિવનો અભિષેક કરવો હોય તો ગાયના દૂધમાં ચપટી ગોળ, ચપટી ખાંડ, એક ચપટી લાલ ચંદન આ મિશ્રિત કરો અને આનાથી ભગવાન શિવનો અભિષેક કરો. જુઓ કે આ અભિષેક તમને સૂર્ય જેવું તેજ આપે. જે માણસો જિંદગીમાં પાછા પડે જ ને, એનું દુઃખ પણ દૂર થાય, એ બી સામેના માણસને પ્રભાવિત કરીને પોતાનું કામ કરી શકશે. આ છે ને, આ એક જે મેં કીધું એ વસ્તુ જો તમે એક અઠવાડિયાની બરાબર એમાં જોડી અને પાંચ સાત મહિના આ રીતના ભગવાનના અભિષેક કરો ને, જીવનમાં ક્યારેય કોઈ કમી નહીં પડે અને તમને ક્યારેય બી એવો અહેસાસ થશે જ નહીં કે મારી વાત ભગવાન માનતા નથી. કારણ કે સાત દિવસ, અઠવાડિયાના સાત દિવસ આપણા સાત ગ્રહોથી જોડાયેલા છે અને જ્યારે એ ગ્રહોની વસ્તુ, એનું દ્રવ્ય, એને એ કરીને આપણે ભગવાન શિવને અર્પણ કર્યું, એનાથી ભગવાન શિવનો અભિષેક કર્યો અને એ અભિષેકનું ફળ જે આપણને મળવાનું છે તે મળવાનું જ છે, કોઈ તકલીફ આવતી જ નથી. તો મિત્રો, આવા નાના નાના અને સરળ ઉપાય આપણા ધર્મમાં આપેલા છે. આપણા સનાતનમાં તો એવા સરસ ઉપાય એવા છે કે એક નાનકડી વાત જો તમે જીવનમાં જોડી લો ને તો જીવન બદલાઈ જાય. ઘણા લોકો એવા આવે જ મારી પાસે કે સાહેબ, અમે સામેના માણસને પ્રભાવિત નથી કરી શકતા, અમારી વાત કોઈ માનતું નથી. આજે આપણે વાત કરીએ છીએ ભાઈ આપની વાત દેવ નથી માનતા, દેવી નથી માનતા, તો આપણે શું કરવાનું? તે તો સામાન્ય જીવનમાં માણસની વાત કોઈ સામેનો માણસ નથી માનતો, એને શું કરવું જોઈએ? એને સૂર્યને જલ ચડાવવું જોઈએ ચપટી ગોળ નાખીને. કરો ઉપાય જો ચાર છ મહિના તમે પ્રભાવ પાડી શકશો સામેના માણસ પર, સામેનો વાત તમારી વાત માનશે, તમે એને કન્વિન્સ કરી શકશો, મનાવી શકશો, તમારું કામ સહેલાઈથી કરાવી શકશો. પણ તમે કરશો તો ને, પણ તમને સવારે અગિયાર વાગે ઉઠવું છે ને પછી તમારે કામ કરવું છે ને પછી આવો પ્રભાવ જોઈએ છે તો ના મળે.
આપણે નજીકમાં એક બે વીડિયો બીજા જોઈશું બ્રહ્મ મુહૂર્તના. બ્રહ્મ મુહૂર્તમાં શિવાલયની શું પરિસ્થિતિ છે અને એ જે સમય છે ને એ સમયે જો આપણે શિવ સાથે જોડાઈએ તો આપણને શું મળે એનું જ્ઞાન બી આપણે લઈશું. મિત્રો, તમારામાં પોતાનામાં કંઈક જોઈશે તો તમને કંઈક કંઈક આપશે ને. આપણે કોઈ વસ્તુ લેવા ગયા તો આપણું પાત્ર કાણા વગરનું હોવું જોઈએ ને. આપણા પાત્રમાં જ કાણું હોય તો એ દોડાઈ જવાનું છે ને. તો આવી વસ્તુઓ, આવી વિદ્યાઓ, આવી શક્તિઓ, આવા આશીર્વાદ, આ બધું મેળવવું હોય ને તો આપણે પહેલાં આપણી જાતને સોલિડ કરવી પડે, મજબૂત બનાવવી પડે. આપણામાંથી કંઈ ગળી ન જાય એ પરિસ્થિતિમાં પહેલાં જવું તો પડે જ, તો જ આપણે આ બધી વસ્તુને ગ્રહણ કરી શકીએ ને. તો આ ચોકસાઈ જરૂરથી રાખજો. અને મિત્રો, આ જે મેં કીધા એ સાત અભિષેક જો તમે તમારા જીવનમાં સહેલાઈથી, સરળતાથી જોડીને ચાર છ મહિના આ ઉપાય જો તમે કરશો ને, shivratri થી શરૂ કરો અને આગળના સમયમાં કરતા રહો, ચોક્કસ તમે એક એવા પ્રભાવશાળી વ્યક્તિ હશો કે સામેનો માણસ કદાચ તમારાથી થોડુંક અંતર રાખીને ચાલશે ને તમારું કહેલું માનશે. અરે મેં તો આજે તમને એવું કીધું કે ભાઈ ભગવાન તમારી વાત નથી માનતા તો આ ઉપાય કરો. ભગવાન માનતા થઈ જાય તો સામાન્ય માણસનું તો ગજું જ નથી ને. તો મિત્રો, આજનો વીડિયો તમારા માટે બહુ જ ઉપયોગી છે અને ચોક્કસ જીવનમાં જોડીને ચાલજો તો ચોક્કસ તમને ફાયદો મળશે. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.